વિઝુવાડા ગામે અનુસૂચિત જાતિ સમાજના સ્મશાનમાં જવા માટે કાયમી રસ્તો ખુલ્લો કરવાની માંગ. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વિઝુવાડા ગામે સર્વે નંબર 38માં વર્ષો જૂનું અનુસૂચિત જાતિનું સ્મશાન આવેલ છે. અનુસૂચિત જાતિના સ્મશાનમાં અંતિમ વિધિ કરવા માટે જાહેર રસ્તો ઉપલબ્ધ નથી. વર્ષોથી જે ખેતરમાંથી રસ્તા તરીકે ઉપયોગ કરતા ત્યાંથી જવું પડે છે. હાલમાં ખેતર માલિકે ત્યાં રસ્તો બંધ કરી દીધેલ છે, જેથી જ્યારે પણ અનુસૂચિત જાતિના લોકોને મરણ પ્રસંગે અંતિમ વિધિ કરવા જવું પડે છે ત્યારે તેમને વિનંતી કરી રસ્તો ખુલ્લો કરાવવો પડે છે અને ખેતરમાંથી અનુસૂચિત જાતિના સ્મશાન સુધી પહોંચવું પડે છે. ચોમાસામાં અંતિમ વિધિમાં ખૂબ જ તકલીફો પડે છે. હાલમાં અનુસૂચિત જાતિના સ્મશાનમાં ગાંડા બાવળોનો ઝુંડ વધી ગયેલ છે અને અંતિમ ક્રિયા થઈ શકે તેવી સ્થિતિ નથી, જેથી અનુસૂચિત જાતિના સ્મશાનમાં ગાંડા બાવળ દૂર કરી ખુલ્લું મેદાન કરવામાં આવે તેવી લેખિત રજૂઆત ગામના સામાજિક અગ્રણી રામભાઈ મકવાણા, કિશન સેંધવ, કિરીટ રાઠોડ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને કરી છે. અને જો આ બાબતે દિન 3માં કામગીરી કરવામાં નહીં આવે તો જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત ખાતે ધરણા કાર્યક્રમ યોજી રજૂઆત કરવામાં આવશે તેમ જણાવેલ.
માટે આવ્યા છીએ. અમે લેખિત સ્વરૂપે પંચાયતમાં તલાટી કમ મંત્રી તથા ટીડીઓ સાહેબને અમારા અનુસૂચિત જાતિના સ્મશાનમાં વિઝુવાડા ગામ સર્વે નંબર 38માં ફાળવેલ જમીન, આજે મારી ઉંમર 56.
તમારું નામ?
મારું નામ છે પ્રિયકાંત કલાપી, પ્રેસિડેન્ટ ઓફ દલિત અધિકાર મંચ ગુજરાત. આજે અમદાવાદનું લાલ દરવાજા અને લાલ દરવાજાની આ જિલ્લા પંચાયત ઓફિસ છે. એ અમદાવાદ જિલ્લાના ગામડાના માંડલના ખાસ કરીને જે દલિતો દુઃખી છે, પ્રશાસનથી દુઃખી છે અને સરકારથી પણ દુઃખી છે અને આજે એમની પોતાની રજૂઆત કરવા માટે અહીંયા ધરણા પર બેઠા છે. એમની રજૂઆત એવી છે કે માંડલ તાલુકાના વિંજુવાડા જે ગામ છે ત્યાં 50, 60, 70 વર્ષ ઉપર જે સ્મશાન બન્યું છે એ સ્મશાનમાં ના તો રોડ, વીજળી, પાણી, ગટર.
તમારું નામ?
મારું નામ કિરીટ રાઠોડ છે. વિરમગામથી અમે આવ્યા છીએ. ખાસ કરીને આજે અમદાવાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને એક પ્રશ્ન પૂછવા માટે અમે આવ્યા છીએ કે આઝાદ ભારત દેશના 75 વર્ષ થઈ ગયા, 75 વર્ષ બાદ પણ દલિતોને સ્મશાનની દયનીય હાલત માટે જવાબદાર કોણ? ગ્રામ પંચાયત જવાબદાર, તાલુકા વિકાસ અધિકારી જવાબદાર કે જિલ્લા પંચાયત જવાબદાર? આનો જવાબ અમને જિલ્લા વિકાસ અધિકારી આપે, કારણ કે વિંજુવાડા ગામ તાલુકો માંડલમાં તમે જુઓ તો અંતિમ યાત્રા લઈ જવા માટેનો કોઈ રસ્તો જ નથી.
અને રસ્તો નથી. સાથે સાથે જે સર્વે નંબર 38માં જે જમીન આવેલી છે, 1.75 વીઘા જમીન, એ જમીનમાં આજે ગાંડા બાવળો ઉભ્યા છે. અનુસૂચિત જાતિના લોકોને દફન વિધિ ક્યાં કરવાની, આજે બહુ મોટો પ્રશ્ન છે. આ બાબતે વારંવાર તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ગ્રામ પંચાયતમાં અમે રજૂઆત કરીએ છીએ, પરંતુ આ લોકો તદ્દન પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે. ના છૂટકે અમારે આજે જિલ્લા વિકાસ અધિકારી કચેરી સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડી છે. તમે જુઓ તો ખરા કે ડીડીઓ સાહેબને ત્યાં અમે ધરણા ઉપર બેઠા છીએ, તેમ છતાં બી કોઈનું પેટનું પાણી હલતું નથી. એટલે આઝાદ ભારત દેશમાં દલિતોનું જીવન જીવવું બહુ દોયલું છે. અમારી માંગણી છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સમક્ષ કે સાહેબ, દિન 15માં આ દલિતોનો રસ્તો ખુલ્લો નહીં કરી આપો, કાયમિક રસ્તો નહીં આપો સ્મશાનમાં જવાનો, અને આમાં ગાંડા બાવળો દૂર નહીં કરો તો ના છૂટકે દલિતોએ તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી અથવા રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલય ગાંધીનગર સુધી અહિંસક આંદોલન કરવાની અમારે ફરજ પડશે.